નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે અત્યારે કયા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, આગામી 3થી 4 કલાક ગુજરાત માટે કેવા રહેવાના છે, કારણ કે દક્ષિણ ગુજરાતની આજુબાજુ આપણને એક સિસ્ટમ અત્યારે દેખાઈ રહી છે. એમના થકી આપણને દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. એમની સાથે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હવે ધીમે ધીમે ઉપર આવી રહી છે, જે લો પ્રેશર સર્જાયું છે એ હવે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થવાનું છે. એટલે કે ગુજરાતની અંદર હવે આગામી 3થી 4 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ વરસવાનો છે. ગઈકાલે આ ગુજરાતની અંદર કેટલો વરસાદ વરસ્યો છે, છેલ્લા 24 કલાકની અંદર કેટલા તાલુકામાં વરસાદ વરસ્યો છે, એ બધી જ આપણે વાત કરી લઈએ. સૌથી પહેલા આપણે ગુજરાતની અત્યારે સ્થિતિ જોઈ લઈએ, કારણ કે મધ્યપ્રદેશની આજુબાજુ આપણને એક સિસ્ટમ દેખાઈ રહી છે. એમના થકી અત્યારે ગુજરાતની અંદર અરબ સાગરમાંથી પવનો આવી રહ્યા છે, બંગાળની ખાડીમાંથી પણ પવનો આવી રહ્યા છે. એટલે કે ગુજરાતની આખી, એટલે કે આખા ગુજરાતમાં અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતની અંદર આપણને આ સિસ્ટમ દેખાય છે. મધ્યપ્રદેશની અંદર જે આ સિસ્ટમ આવી છે એમના પવનો પણ ગુજરાતની અંદર આવી રહ્યા છે. ગુજરાતની સ્થિતિમાં આપણે અત્યારે વાત કરીએ, સુરતની આજુબાજુ આપણને જ્યાં નાની એવી સિસ્ટમ દેખાઈ રહી છે, દક્ષિણ ગુજરાતને ગમરોળી રહી છે. છેલ્લા 24 કલાકની અંદર 170થી વધારે તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે. સૌથી વધારે વાપીની અંદર વરસાદ વરસ્યો છે. એ પણ આપણે જોવું છે કે કેટલો વરસાદ કઈ જગ્યા ઉપર નોંધાયો છે. અને અત્યારે ગુજરાતની વાત કરીએ છીએ, ગુજરાતની અંદર આપણને અત્યારે સાર્વત્રિક મેઘમહેર દેખાય છે. સૌથી વધારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ દેખાય છે, મધ્ય ગુજરાતની અંદર વરસાદ દેખાય છે. આ સાથે જ આપણને સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ દેખાય છે. સૌરાષ્ટ્રમાં પણ અત્યારે મેઘમહેર થઈ રહી છે. કચ્છની અંદર વાત કરીએ તો કચ્છમાં પણ વરસાદ થઈ રહ્યો છે, કારણ કે આપણને રાજસ્થાનથી નીચેના ભાગમાં આપણને સિસ્ટમ આ દેખાઈ રહી છે. રાજસ્થાનની બહારના વિસ્તારમાં પણ સિસ્ટમ છે જે કચ્છ, ઉત્તર ગુજરાતને પણ ગમરોળી રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતના આજુબાજુના વિસ્તારમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ એ સ્થિતિ છે. હવે આપણે જોઈએ કે આગામી 3થી 4 કલાક દરમિયાન ગુજરાતની અંદર વરસાદની કેવી સ્થિતિ છે. ધીમે ધીમે સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે, જે બપોરના 2 કે 3 વાગ્યાની આસપાસ અત્યંત ભારે વરસાદ આવવાનો છે મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર. આ બધા જ વિસ્તારો આપણે જોઈ લઈએ કે જ્યાં સુરતની આજુબાજુમાં અત્યંત ભારે વરસાદ છે. વડોદરાની અંદર આપણને સારો વરસાદ દેખાઈ રહ્યો છે. બપોરના 2 અને 3 વાગ્યાની આજુબાજુનું આપણે આ વાત કરી રહ્યા છીએ. અમદાવાદમાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, વડોદરામાં પણ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સુરત, વલસાડના વિસ્તારોમાં તો ઓલરેડી સવારથી વરસાદ છે જ. આ સ્થિતિ આપણે આગળ જેમ સાંજ પડશું એ સ્થિતિ દર્શાવી રહી છે કે કઈ રીતે વરસાદ ગુજરાતમાં અત્યારે પડી રહ્યો છે. મધ્ય ગુજરાતની અંદરની આપણે વાત કરી. હવે સાંજ પડતા પડતા કેવો વરસાદ ગુજરાતમાં રહેવાનો છે. સાંજે 6-7 વાગ્યાની આજુબાજુ ગુજરાતની અંદર મધ્ય ભાગ છે ત્યાં અમદાવાદના જે વિસ્તારો છે ત્યાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યંત ભારે વરસાદનું સૂચન કરે છે અમદાવાદના આજુબાજુ વિસ્તારો, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ છે. સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનનું જો લેપ લો પ્રેશર આવ્યું છે એ અત્યારે ગુજરાતને ગમરોળી રહ્યું છે. ભાવનગરના વિસ્તારોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. જુનાગઢ, ગીર સોમનાથ આ બધા જ વિસ્તારોમાં આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. દાહોદના ભાગમાં વિસ્તારમાં જે છે ત્યાં વરસાદ છે, અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. પાલનપુરના ભાગમાં પણ વરસાદ છે. ઉત્તર ગુજરાત છે ત્યાં પણ આપણને વરસાદ દેખાય છે, કારણ કે જે સિસ્ટમ અત્યારે ધીમે ધીમે સક્રિય થઈ રહી છે, લો પ્રેશર આવી રહ્યું છે, એ બધું જ ગુજરાતને અત્યારે અસર કરે છે. હવે એ જોઈ લઈએ કે આજે કયા જિલ્લામાં કઈ આગાહી કરવામાં આવી છે, કારણ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યંત ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અત્યંત ભારે વરસાદની અંદર આપણે વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગ છે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ છીએ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આપણે ભારે વરસાદની આગાહી કયા જિલ્લામાં છે એની વાત કરી લઈએ. જુનાગઢ, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને કચ્છ આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે, કારણ કે રાજસ્થાનમાં પણ આપણને ઉપર વરસાદ દેખાય છે, મધ્યપ્રદેશની આજુબાજુના વિસ્તારોમાં પણ આપણને વરસાદ દેખાય છે. દક્ષિણ ગુજરાતની આજુબાજુ તો ઓલરેડી એક સિસ્ટમ છે જે દક્ષિણ ગુજરાતને ગમરોળી રહી છે, એટલે કે હવે બાકી છે મધ્ય ગુજરાતનો વારો અને સૌરાષ્ટ્ર, કારણ કે અત્યારે સૌરાષ્ટ્રમાં કોઈ ખાસો વરસાદ નથી દેખાતો. ખાલી વરસાદ આપણને બપોરે 2, 3, 4 વાગ્યાની આસપાસ આપણને મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ, આણંદ, ખેડા, મહેસાણા, મહીસાગર આ બધાની આજુબાજુ આપણને અત્યંત ભારે વરસાદ દેખાવાનો છે. હવે ગઈકાલે છેલ્લા 24 કલાકની અંદર કેટલો વરસાદ વરસ્યો છે તે પણ આપણે જોઈ લઈએ. સૌથી વધારે વાપીમાં વરસાદ આવ્યો છે. છેલ્લા 24 કલાકનો આપણે આ આંકડો દર્શાવી રહ્યા છીએ, કેટલા ઇંચ વરસાદ નોંધાયો છે તે જોઈ લઈએ. વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં 7.2 ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે કે છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ વલસાડના તાપીમાં નોંધાયો છે. કપરાડા તાલુકામાં 6.1 ઇંચ વરસાદ છે. પારડી તાલુકામાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના ઉમરગામમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે કે વલસાડમાં બહુ સારો વરસાદ પડ્યો છે, કારણ કે ત્યાં આગાહી કરવામાં આવી હતી ભારે વરસાદની, એ મુજબ ત્યાં વરસાદ વરસ્યો છે. જામનગરના જોડિયા તાલુકામાં 3 ઇંચ છે. છોટાઉદેપુર શહેરમાં 2.5 ઇંચ એટલે 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારી શહેરમાં પણ 2.5 ઇંચ વરસાદ છે. એ જ રીતે ખેર ગામમાં પણ 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકની અંદર જલાલપોરની અંદર 2 ઇંચ વરસાદ નોંધાયો છે.
એના પછીના જે શહેર છે તેમની પણ વાત કરી લઈએ. તાપીના વાલોદમાં 2 ઇંચ વરસાદ છે. આ સાથે જલાલપુરમાં 2 ઇંચ વરસાદની આપણે વાત કરી. છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં 2 ઇંચ વરસાદ છે. તાપીના સોનગઢની અંદર પણ 2 ઇંચ વરસાદ નોંધાયો છે છેલ્લા 24 કલાકમાં. ડાંગના આહવામાં 2 ઇંચ વરસાદ છે. નવસારીના ગણદેવી તાલુકામાં 2 ઇંચ વરસાદ છે. તાપીના વ્યારા તાલુકાની અંદર પણ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના મહુવામાં 1.9 ઇંચ એટલે કે 2 ઇંચની આજુબાજુ વરસાદ છે. વલસાડ શહેરની વાત કરીએ તો 1.8 ઇંચ એટલે કે 2 ઇંચની આજુબાજુ વલસાડ શહેરમાં વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના જેતપુર પાવીની અંદર 1.7 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકની અંદર નોંધાયો છે. હજુ પણ આગામી 3થી 4 કલાક ગુજરાતના અમુક વિસ્તારો માટે અતિ ભયંકર છે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસવાનો છે અને ઘણા બધા જે વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ પણ હવે 1-2 કલાકની અંદર આપવામાં આવી જશે, કારણ કે અત્યારે મધ્ય ગુજરાતની અંદર પણ સિસ્ટમ દેખાઈ રહી છે. એ હવે 1થી 2 જ કલાકની અંદર અત્યંત ભારે વરસાદ અમદાવાદ, આણંદના વિસ્તારોમાં વરસવાનો છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં તો ઓલરેડી વરસાદ છે જ, એટલે કે હવે આગામી 1થી 2 કલાક છે તે ગુજરાત માટે અત્યંત ભારે રહેવાના છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.